ભાવનગરના તળાજા તાલુકામાં ધોધમાર વરસાદ. નવા સાંગણા અને આસપાસના ગામોમાં વરસાદ. ધોધમાર વરસાદથી નવા સાંગણામાં જનજીવન પ્રભાવિત થયું. ભારે વરસાદ જે રીતે વરસ્યો છે ભાવનગરના તળાજા તાલુકાની અંદર, ધોધમાર વરસાદ નવા સાંગણા અને આસપાસના ગામોમાં વરસ્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, ધોધમાર વરસાદથી નવા સાંગણામાં જનજીવન પણ પ્રભાવિત થયું છે. ભારે વરસાદ જે રીતે ભાવનગરના તળાજા તાલુકામાં થયો છે, તળાજા અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં જનજીવન પ્રભાવિત થયું. નવા સાંગડાના આ દ્રશ્યો છે. ભારે વરસાદને કારણે ગામની અંદર પાણી ઘૂસી ગયા છે. જે રીતે ધોધમાર વરસાદ થયો, જનજીવન અહીં પ્રભાવિત થયું છે. તો ભારે વરસાદ જે રીતે ભાવનગરના તળાજાની અંદર થયો છે, તળાજા તાલુકામાં અને તેમાં પણ નવા સાંગણાની આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ થયો છે અને અહીં જનજીવન પણ પ્રભાવિત થયું છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, ભાવનગરમાં ખાસ કરીને તળાજા તાલુકામાં પણ ધોધમાર વરસાદ છે, શું સ્થિતિ? પાર્થ સાથે સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો પાણીનો જે રીતે ધસમસતો પ્રવાહ અહીંથી દેખાઈ રહ્યો છે. ભાવનગરના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે અને પાણીનો ધસમસતો પ્રવાહ જે રીતે અહીં રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો છે, જનજીવન પ્રભાવિત થયું છે. જોઈ શકાય છે ગામની વચ્ચેથી જ્યારે આ રીતે પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે, અહીંના લોકો પણ ત્રસ્ત જોવા મળી રહ્યા છે. તળાજામાં ધોધમાર વરસાદ, હજી તો વરસાદની અને ચોમાસાની શરૂઆત થઈ તેની સાથે જ ભારે વરસાદને કારણે ગામ જાણે કે બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ આ દ્રશ્યોમાં જોવા મળી રહી છે. પાણીનો ધસમસતો પ્રવાહ ગામની વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. નવા સાંગણા ગામના દ્રશ્યો છે, જોઈ શકાય છે દ્રશ્યોમાં જે રીતે પાણી અહીંથી વહી રહ્યું છે. સતત વરસાદ વરસ્યો હતો અને સતત વરસાદને કારણે મુખ્ય રસ્તા અને બજારોની અંદર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે.